સુરતમાં શ્રી માધવ ગૌશાળા અને એનિમલ હોસ્ટેલ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરતમાં સાંસ્કૃતિક રક્ષા સમિતિ સંચાલિત શ્રી માધવ ગૌશાળા એન્ડ એનિમલ હોસ્ટેલ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉધના વિસ્તારમાં આવેલ શ્રી માધવ ગૌશાળા કે જ્યાં બીમાર, દિવ્યાંગ અને નિરાધાર ગાયોની સેવા કરવામાં આવે છે, તો પવિત્ર ધામમાં રક્તદાતાઓ દ્વારા રક્તદાન કરી માનવતા મહેકાવવામાં આવી હતી. સાંસ્કૃતિક રક્ષા સમિતિના અધ્યક્ષ આશીષ સૂર્યવંશીએ જણાવ્યું હતું કે માધવ ગૌશાળાના ગૌસેવકો દ્વારા રક્તદાન અંગે લોકોને સમજાવવામાં આવ્યું હતું અને રક્તદાન થકી અન્ય વ્યક્તિના જીવ બચાવવાની કામગીરીમાં ભાગીદાર થવાની સલાહ આપવામાં આવી હતી. આજે યોજાયેલા રક્તદાન કેમ્પમાં 583 બોટલ રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું. આ રક્તદાન કેમ્પમાં મુખ્ય અતિથિ તરીકે આરએસએસના સુરત મહાનગરના સંઘ સંચાલક સુરેશજી માસ્ટર તેમજ પશ્ચિમ ક્ષેત્ર સહકાર્યવાહ યશવંતભાઈ ચૌધરી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ વિશિષ્ટ ઉપસ્થિતિમાં ધારાસભ્ય મનુભાઈ પટેલ, યુથ ફોર ગુજરાતના અધ્યક્ષ શ્રી જિગ્નેશભાઈ પાટીલ અને સ્થાનિક નગરસેવકો સાથે વિવિધ રાજકીય પાર્ટીના આગેવાનો અને સામાજિક આગેવાનો હાજર રહ્યા હતા. રક્તદાન શિબિરમાં યુવાઓને ડ્રગ્સના ચક્રવ્યૂહમાં જતા અટકાવવા નો ડ્રગ્સ અભિયાન ચલાવી યુવાઓને ડ્રગ્સના ચુંગાલથી બહાર કાઢવાના અને તે તરફ જતા અટકાવવાના વિવિધ પોસ્ટરો લગાવી એક સમાજ સુધારણા કાર્યક્રમ પણ યોજાયો હતો.
જય શ્રી રામ, જય ગૌ માતા, હર હર મહાદેવ. હું આશીષ સૂર્યવંશી, સાંસ્કૃતિક રક્ષા સમિતિ સંચાલિત શ્રી માધવ ગૌશાળા અધ્યક્ષ. આજ રોજ ઉધના ખાતે આવેલ શ્રી માધવ ગૌશાળા એન્ડ એનિમલ હોસ્ટેલ ખાતે મહારક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન શિબિરમાં 583 બ્લડની યુનિટ એકત્રિત કરવામાં આવી. આ યુનિટ ઉધના વિસ્તાર, પાંડેસરા, સુરત શહેરના તમામ યુવાઓ અને બહેનો, ખાસ કરીને મોટા પાયામાં બહેનો પણ જોડાયા હતા. ખાસ કરીને આજનો દિવસની મહિમાની વાત કરું તો એક અમાવસ છે. અમાવસના આપણા શાસ્ત્રમાં કહેવાય કે અમાવસમાં ગાય ગાય માતાને દાન કરવું બહુ મહત્ત્વપૂર્ણ છે. પણ આજે એવી ગૌશાળામાં જ્યાં નિરાધાર, દિવ્યાંગ અને બીમાર ગાયોની સેવા કરવામાં આવે છે, તેવી ગૌશાળામાં આજે રક્તદાન કેમ્પનું આયોજન કર્યું હતું અને તમામ રક્તદાતા દ્વારા રક્તદાન કરવામાં આવ્યું હતું. સાથે સાથે માધવ ગૌશાળાના સેવકો દ્વારા તમામ રક્તદાતાઓને નો ડ્રગ્સ માટે એક અપીલ કરાવી હતી અને દરેકને કીધું હતું કે હું ડ્રગ્સ લેવીશ નહીં અને બીજાને લેવા દેવીશ નહીં. સાથે સાથે એક સંકલ્પ પણ લીધો હતો કે હું રક્તદાન આજે તો કર્યું જ છે, પણ હું દર 4 મહિને રક્તદાન કરીશ અને બે જણના હું જીવ બચાવીશ.